ગાંધીનગરથી સૌથી પહેલા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. લગ્નના જમણવાર બાદ ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. સો લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ. સેક્ટર ચોવીસમાં લગ્નના જમણવાર બાદ ફૂડ પોઈઝનિંગની અસર થઈ. લગ્ન પ્રસંગમાં જમણવાર પછી ઝાડા ઉલટી થવા લાગ્યા. તમામને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આશરે સો જેટલા લોકો છે કે જેમને ખોરાકી ઝેરની અસર થઈ છે. લગ્ન સમારોહ હતો અને ગેસ્ટ જે આવ્યા હતા લગ્ન સમારોહમાં, તેમણે જમણવાર પછી અચાનક તબિયત લથડવા લાગી. તાત્કાલિક જે પણ અસરગ્રસ્તો હતા તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સેક્ટર ચોવીસમાં લગ્નના જમણવાર પછી ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. અમારા સંવાદદાતા વિપુલ બાલદા પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. વિપુલ, અત્યારે જે લોકોને ખોરાકી ઝેરની અસર થઈ છે તેમની સ્થિતિ શું છે?
બિલકુલ, જે પ્રકારે લગ્ન પ્રસંગમાં ભોજન સમારંભ બાદ જે ઝેરી અસર થતા ઝાડા ઉલટીના કેસો સામે આવ્યા છે, તેમાં હાલ મોટા ભાગના લોકોને દવાઓ આપીને રજા આપી દેવામાં આવી છે. જોકે ત્રીસ જેટલા દર્દીઓ હજુ પણ સારવાર હેઠળ છે, તેમને ગ્લુકોઝના બોટલ સહિતના ઇન્જેક્શનો અને દવાઓ આપવામાં આવી રહી છે. જોકે તમામ દર્દીઓની હાલત જે છે તે સ્થિર છે તેવું આરોગ્ય અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે. પરંતુ લગ્ન પ્રસંગમાં ભોજન સમારંભમાં ભોજન લીધા બાદ સો જેટલા લોકોને ઝાડા ઉલટીની અસર થઈ હતી અને તેના જ પગલે હાલ ત્રીસ જેટલા દર્દીઓ જે છે તે સારવાર હેઠળ છે. જી.
આભાર વિપુલ, જાણકારી આપવા માટે.